આ કાર્તિક હાટું લીધા છે અને આ નિખિલ હાટું પસંદ કર્યા છે. ટિકિટ લેવાની છે કે નથી લેવાની? હાલો હવે હાલતા થઈ ગયા મેળાની બહાર એન્ટર. હાલો ફેમિલી, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh બ્લોગમાં બધાને જય માતાજી. તો આજે છે ને નરેશ કહેતા હતા કપડાં લેવા જવાનું, તો ફાઇનલી અમે કપડાં લેવા આવી ગયા છીએ. સાઈમાં આવી ગયા છે. તમને કહેતી હતી ને કે કપડાં લેવા જવાનું છે. કા કાર્તિક વેવન કપડાં લેવા આ બે પસંદ કરી લીધા, કારણ કે છે ને વિડીયો ન ઉતારો, આના શોર્ટ વિડીયો નહોતા એટલે. કા કાર્તિક આજ તો આના આ બે ને ઉતારી જાય. તું શું કહેશો? નિખિલે પાસ કરી લીધા છે, આ કાર્તિક હાટું લીધા છે, પેન્ટ છે અને આ નિખિલ હાટું પસંદ કર્યા છે. હવે એને પપ્પાને ગમશે ને તો નકર પાછા બદલાવા આવવાના છે. ભાઈ પાછા બદલાવા આવવાના છે. કાંઈ નહીં, હાલો મસ્તના કપડાં લઈ લીધા છે ને જાન છે. પાયલબેન આવ્યા છે આટો મારવા, એટલે પાયલબેન પાસે આટો મારવા જાન કીધું નરે છે ને. હે હા, પાયલબી આવ્યા છે. તો કાંઈ નહીં, હાલો આટો મારતા જાય ને ખુશીની છે ને લગભગ તો હુતા જ હશે એવું લાગે છે, પણ કાંઈ નહીં, હવે આટો મારતા જાય એમ શું. હે હા ચાલો ને, કાંઈ નહીં, વરસાદ અંધારો છે, બહુ કપડાં લઈ આવ્યા પણ બેન છે ને કરે. ચાલો ફેમિલી, મસ્ત ના થઈ ગયા છે, રેડી તૈયાર થઈ ગયા છે. નરેશ છે ને રિક્ષા બાંધે છે એટલે અમને જાય છે ઉમિયા ક્યાં સરખો હશે. રેડી છે? કાંઈ નહીં, હાલો ઉમિયા ધામ જાય છે. નરેશ મને રિક્ષા બાંધી દીધી કે આ ગાડી લઈને આવે કા?
હા, રિક્ષા બે વીસ વીસ રૂપિયા લેશે રિક્ષા બે હજાર.
હા, વીસ વીસ રૂપિયા બધા જાય છે. હારે કાંઈ નહીં, હાલો. હે હવે ત્યાં જઈને મળશું. હાલો કન્ટિન્યુ વિડીયો બનાવીએ. નરેશ, ખુશાલી, મયુર ને નિખિલ બધા જાય છે ગાડીમાં. જો અમારો વારો નથી આવતો ગાડીમાં, જો આ લોકો ગાડીમાં જાય છે. કાંઈ નહીં, હાલો હવે વળતા એવું લાગે ને તો bye bye. Khushali bye bye કરે છે. લોકો છે ને ગાડીમાં ગયા ને હવે આપણે રિક્ષામાં. ફેમિલી ઉમિયા ધામ આવી ગયા છે ને તો બધા હાલતા થઈ ગયા છે. અંદર એન્ટ્રી થવાનું છે, કારણ કે ટિકિટ લેવાની છે કે નથી લેવાની કે બહુ કાંઈ ખાસ ખબર નથી, એટલે આગળ આવીને ત્યારે ખબર પડશે ને. ખુશાલી મસ્તના ખોડિયારમાં બની ગઈ છે, તો કન્ટિન્યુ કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. ગરબા લેવાનું થઈ ગયું છે ચાલુ, જોરદાર ગરબા છે જો બધા ગરબા ને.
આયા કાંઈ સંભળાય હા, કાંઈ સંભળાય અહીંયા. ધૂળ ખાવી છે, ધૂળ ધૂળ ખાવી છે, ધૂળ ખાવી છે, ધૂળ ખાવી છે. વિશાલ ને ધૂળ. રાસ દાંડિયા લઈ લીધા છે અને હાલતા થઈ ગયા છે. અને આપણે છે ને અશ્વિનભાઈ ઠાકોર, આ મારા નણંદ છે લખુબેન અકાળાના છે, મારા હિતેશભાઈ છે. એટલે અવાજ તો બહુ નહીં આવે. હાલો, દાંડિયા રાસ લેવા આવ્યા હતા. હે, કેવી મજા આવે? નથી સંભળાતું ને? આમાં કાંઈ સંભળાતું. એ આશીષભાઈ, કેમ છે? આ જો ખોડિયારમાં બની છે. આ નાની નાની ઢીંગલી મસ્તની કેપ ટોપ પહેરીને તૈયાર થઈ ગઈ છે. નિખિલ, આ કાર્તિક, મયુર. હાલો, હવે હાલતા થઈ ગયા હો. મેળાની બહાર એન્ટર થઈ ગયા છે. વી છે ને બહુ શૂટ કરવાનો ટાઈમ ન મળ્યો. રમાભાઈ છે કાંઈ નહીં. હાલો, રમેશભાઈ ની છે એટલે અટાણે આપણે બહાર નથી ઉતારવાનું. કાંઈ ને ખબર હોય, આ છે ને નવરાત્રી છે એટલે આવું તો હાલતું હોય. કાંઈ કંટુનું કંટુનું બનાવી.
હે બેટા, હાલો જાય, હાલો. શું લેવું તારે? તો એને છોકરીને ફુગા લેવા છે. બેટા, ફુગા લેવા છે ને તારે? હે કઈ મયુર, આને શું લેવું પૂછ તો, શું લેવું પૂછ?
શું લેવું છે? શું લેવું છે?
હાલો હાલો. એ આ અત્યારે અડધી રાતે શું કરવા મળ્યા?
આ છે ને બધી વસ્તુ આમ આડાવડી થઈ ગઈ કે નહીં, પેકિંગ કરવી પડે ને પછી બીજી વાર હું તૈયાર થાય ને તો પછી જડશે નહીં મને કાંઈ.
હા, એવું છે.
તો જો નરેશ, મંગળસૂત્ર કેટલા ભેગા કર્યા હતા?
કેટલા?
પણ છે ને આના દોરા નથી હતા, દોરા છે ને તૂટી જાય.
હા છે.
આ એટલે છે ને તમે મને આ કરાવી દીધું એટલે આજ તો હું મેં તમે બબે મંગળસૂત્ર પહેરી.
બોમ્બે બેન ગઈ હતી.
હા, કારણ કે આ છે ને અંદર ઉડી જાય ને આમ એટલે ન બતાય, એટલે મોટું મંગળસૂત્ર થોડું બતાય ને.
હા છે, સરસ. હાલો કાર્તિકભાઈ, બહુ રાસ લીધી ને બટા? હે, અરે કાર્તિક ને નિખિલે બહુ રાસ લીધી. કાંઈ નિખિલા છે આમ કરતા શું કરશે તું?
બટન દેવું.
છે આમ. હે કાર્તિક,
હા, બોલો.
આ તો આવડો ભાઈ લેતો તો નહીં રાસ?
હા
હે હે નિખિલ, તે તો રાસ લીધી બહુ.
હા.
અરે આ છોકરાએ બહુ રાસ લીધી. પપ્પા હાલો અમને લઈ જાઓ ઉમિયા ધામ, રાસ લેવી છે મારે. તો કાર્તિક ને નિખિલને બહુ મજા આવી ગઈ રાસ લેવાની. અને હારો મેં પણ બહુ રાસ લીધી. કા
હે, તમે રાસ લીધો? હા.
કા નિખિલ લીધે રાસ ને? હમ હાલો હવે આ વિડીયોમાં. હમ
તો ફેમિલી છે મને મને તેમ કીધું કે હું છોકરાને ધ્યાન રાખવા જાઉં, પોતે રાસ લેવા મળ્યા. લે અમે તો બે આટા વેઠે ને રાસ પૂરો થઈ ગયો, આદમીનો વારો આવી ગયો, અમારો વારો આવ્યો નહીં ને એ રાસ લેવા મળ્યા ને અમે તૈયાર થયેલા પડ્યા રહ્યા.
અરે મેં તો બહુ રાશ લીધી કા કાર્તિક?
હા
ચાલો મિત્રો, હવે વિડીયોનો લેવાનો છે ને તો બહુ રાશ લીધી બધા ઉમિયા ધામ બહુ કા નિખલા કાર્તિક. અને ખુશાલી તો મારી કેવી તૈયાર થઈ છે તો એને મારે કોમેન્ટની મારી પાસે જણાવજો કાંઈક તમે બધાય.
તમને કોઈને ગમ્યું કે નહીં જરા કોમેન્ટ કરીને કહેજો કા તમને કોઈને ગમ્યું હોય ખુશાલીને તૈયાર થઈ તો કોમેન્ટ કરીને કહેજો.
હે હા હા, ખુશાલી બહુ તૈયાર થઈ. એક ભાઈ આગળ અમે ગયા સોડા લેવા, એટલે ખુશી કે પપ્પા આ સોડા જીરું મસાલા નહીં, મારે કે ઓલી સોડા પીવી, મેંગો પીવી છે. તે આવડે અહીંયા મેંગો લેવા ગઈ તો ઓલા ભાઈ કે જય માતાજી, જય માતાજી, અહીંયા આવો અહીંયા આવો, ખુશીને કે એમ કે જય માતાજી અહીંયા આવો કે. પછી આમ હાથ આમ કરે તો ખુશી હાથ હંકરી દીધો વાંહે, એવું કર્યું. હાલો મિત્ર, તો આ વિડીયોમાં એટલું જ. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ ખુશાલી માટે કોમેન્ટ કરજો. જય માતાજી.